આ શીખવા છે તમને કે દોડ્યા પહેલા કેવી કસરત કરવાની.
તમારે મિત્રો રનિંગ પહેલા એક આ કસરત કરવાની, બીજી એક આ કરવાની, બીજી એક આ કરવાની. આ કરવા 10 10 કરી દેવાની. આ જે બતાવી મિત્રો એ કસરત રનિંગ પહેલા 5 કિલોમીટર દોડવું હોય તો તમારે સ્ટાર્ટિંગમાં સ્લો દોડવાનું અને શરીર ગરમ થાય પછી સ્પીડ વધારવાની તમારી ક્ષમતા પ્રમાણે. શું કેવું ભાઈ? બરોબર.
કરીએ અમે.
પેલા મિત્રો આ રીતે સ્લો સ્લો સ્ટાર્ટ કરવાનું, ધીમે ધીમે, પછી બે રાઉન્ડ શરીર ગરમ થાય પછી સ્પીડ વધારવાની તમારે. એ કરવાનું રનિંગ પછી નહીં લીધી.
ભરે બીજું લો પેલું.
પછી કઈ કરવાની રનિંગ, પછી પછી આમ હેડવાનું.
મારી ગાડી કરી દેવાની.
પછી આ ભાઈ બતાવો બીજી. બોલ તો ખરા.
બધા પુશઅપ મારવાના જ ભાઈ. પહેલા દિવસ 10 મારવાના, પછી રાગે રાગે વધારવાના હતા.
પેલા હું ખાસા કરી દીધા પેલા.
મિત્રો, જેને પેટની ચરબી ઓછી કરવી હોય ને એબીએસ પાળવા હોય તો એરી કસરતને ફોલો કરવાની. તમારે રોજ 20 20 સેટ ત્રણ કરવાના, 20ના સેટ ત્રણ કરવાના. જી આરી ફોલો કરવાની કસરત.
એનાથી તમારા સાઈડની ચરબી ઓછી થઈ જાય અને એબીએસ પડવામાં મદદરૂપ થશે. આ પરી રંબાઈ જઈએ મિત્રો, કસરત નહીં કરવા દે એને રમવું બસ.
એબીએસ માટે જરૂરી છે કસરત. જો આવી કરવાની, 50 આવી કરવાના.
પછી બીજી કસરત ઊભેલું જ રહેવાનું.
બીજી કસરત બતાવ.
હા,
આવી રીતે પહેલાં થોડા દિવસ 10-15 કરવાના, પછી રાગે રાગે વધારવાના.
આ રીતે ફોલો કરવાની. બીજી આ રીતે પગ આમ થોડા વાળી દેવાના અને હે ને આ રીતે કરી ફોલો કરવાની મિત્રો, એબીએસ પાડવા માટે.
આ કસરત
જેટલું જેટલું નમાય એટલું નમાવાનું. એક આ 30 સેટ કરવાના, ત્રણ ત્રણ. પછી એક આ રીતે કરવાનું, બીજી આ રીતે કરવાનું ગાઈસ. લોક કરી દેવાના હાથ, ઉપર ખેંચવાના, જેટલા પગ ખેંચો એટલા. 100 રેપ કરવાના બસ.